શું કરવું, અમારે છે ને જમીન વેચવી નથી, પણ હવે છે ને વેચવી પડશે, કેમ કે અમારે છે ને નકરું દેણું થઈ ગયું છે. હવે આ દેણું કેમ ભરવું? આ કહેતા હતા કે જમીનના ગ્રાહક આવવાના છે, પણ ક્યારે આવશે? આવે ને આ વેચાઈ જાય ને એટલે છે ને અમારે ઉપાધિ નહીં, દેણું ભરી જાય અને છે ને વાપરવાના પૈસા થઈ જાય.
સમજો, મેં તને કીધું તું ને કે આજ છે ઓલા રહ્યા ને દલાલા જમીન જોવા આવવાના.
હમ. ક્યારે આવશે?
મારા ફોન આવ્યો હતો કે આજ કે હું નીકળી ગયો હોય ને આજ તમારી જમીન જોવા આવું છું.
જમીન જોવા આવે છે?
જમીન જોવા આવે, ભાવતાલ કરશે, એ દલાલ હોય, સમજી?
હા, તે હું તમને શું કહું છું, મારે આવું છે તો.
હા, ક્યાં?
તમારે હારે.
હવે અહીંયા બૈરાનું શું કામ હોય?
એટલે મને ખબર પડે ને
શું તને ખબર પડે?
કે કેવી જમીન દેવાની છે, કેટલા પૈસામાં દેવાની છે, એટલે મને ખબર પડે ને એટલે હું હારે આવું.
એ સાંભળ, અત્યારે આપણે દેણામ સવી, આ વ્યાજવાળા મારી નાખે છે, જમીન વેચી દેવી હારી. એટલે જે ભાવ આવે એનું હાટું કરી નાખીશ, બીજું શું હોય?
ના, હું હારે આવીશ.
હા તે સારું હાલે જી, હું આમ હામો તો જાવ ને કઈ શેઠને ઘર થોડુંક કઈ જડી જાય છે આપણું. એટલે આમ જો તું ઘરે રીજે, હમણાં શેઠ આવે ને એટલે ઘરે લઈને આવું ને પછી વાડીએ જાય.
હા, તે વાંધો નહીં, હું અહીંયા સૌ હો, અને લઈને આવજો કાંઈ.
એ હા.
મજુ ઘર આનું શ્યાં છે? આ જમીન તો મારે લેવાની છે, પણ આમાં એનું ઘર કેમ ગોતવું ને એની વાડી કેમ ગોતવી? આને પૂછું, કદાચ ખબર હોય. ઓય ઓય, આમાય આમાય. લ્યા, તમારા ગામમાં જમીન લેવાની છે ને એની જમીન ને એનું ઘર જોયું છે?
હવે
એને એટલે એને વેચવાની છે એમ, કદાચ તને ખબર હોય કોને વેચવાની.
એ અમાર ગામ રહ્યું ને આખું ભૂખ મરો હે કેવું.
હા,
હવે આખા ગામના વાડિયું વેસવાની એવું મને થોડી ખબર હોય કોની વેસવાય, કંઈક નામ બામ દો તો ખબર પડે.
ઓલું કઈક નામ હતું, ખીચડીમાં નાખે ભેગા,
ઠીક ઠીક. એ
મગનો, મગનો, જો મગનો નામ હતું એનું.
મગનભાઈ.
હા, મગન ભાઈ
હા, બહુ ગરીબ માણસ હો.
એમ ને.
હા, બહુ. એને વેસવી.
હા, એને વેચવી છે. એ ગરીબ હોય કે એને મારે જોવું, એની જમીન ને એનું ઘર છે.
હા, આમ જોવો એની ઓયડી રહીને આમ સીધી સીધા જાવ, ઓલો વાં કર્યો ત્યાં આમ વરી જવાનું, અહીંયા દીન ઓયડી છે.
હા હા હા, એવું છે.
હા
કાંઈ વાંધો નહીં, સારું લે તે સીધી મને હો.
હા, સારું હાલો.
હા, ગામમાં માણા તો એમ તો સારા લાગે છે, અમુક અમુક ગામમાં મને થોડો ખબર હે.
મારા દીકરા શેઠ હજી નહીં આયા હોય, નીકળ્યા કેરું ના છે કે આ શેઠ શેરે આવે? આવે એ છે, ગાડી લઈને આવવાના છે કે? એ ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે. એ
મગનભાઈ?
હા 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 શેઠ, હા.
હા લ્યો, ઓલા ભાઈએ સીંધ્યું એમ તો.
કયા ભાઈ?
એ કોક હતા, ટી શર્ટ પહેર્યું હતું ને આમ કુકલ મુકલ જેવા હતા.
અમારા ગામમાં એવા જ છે બધા.
હા એવા જ છે ને. આઈ આઈ.
એ ભાઈ, એ શેઠ, તમારે જમીન જોવી જ છે ને?
હા જોવાની જ હોય ને.
પેલા મારા ઘરે હાલો, અહીંયા આમ જો, પછી જવી વાળીએ.
એટલે ઘરે જવું પડશે.
આયરું માર ઘર.
તો ઘરે શું કામ, ડાયરેક્ટ આલ્યા જઈ
એ ઘરે હાલો ને, મારે બહુ લઈને જવાનું.
એવું છે તે એમ કયો ને.
મારી બાયડી કેમ થાય સમજ્યા બહુ.
ભલે વાંધો ના લો.
શેઠ, આ પૈસા તમારા.
હા મારા હોય ને ભાઈ, એ તો બાનું દેવા હાટું રાખ્યા હોય.
શેઠ, હા શેઠ, તમારે શું ધંધો કરો છો?
હમ જો ત્રણ કારખાના હાલે છે અને બીજા ત્રણ કારખાના નવી જમીનો લઈને એમાં ઊભા કરવા છે, એટલે જમીન ગોતું.
હે શેઠ, શેઠ, અમે શું હે કે ભૂખ મરામાં આલી અને આમ જો દેણું થઈ ગયું શેઠ, એટલે જમીન વેચી નક ન વેચાય.
હા નો વેચ
અત્યારે જમીન વેચાય પણ વેચવી પડે. હાલો હાલો
ધંધો કરજો ને, બીજી રહી એ વેચાય.
હાલો ઘરે હાલો.
બોલો, આ ક્યારના ગયા છે સામે, હજે ન આયા. બોલો શું કરું હવે છે ને, નકર મારે જ જવું પડશે.
એ આવી ગયા જો જમીન જોવા વાળા શેઠ.
આ છે તમારું ઘર?
હા, આ માર ઘરના.
એવું છે.
એ શેઠ બેહો, ચા બા પી લ્યો અને પછી વાડીએ જાય.
એ ચા પીવાનો ટાઈમ નથી મારે, હજી ઘણા કામ છે, ઘણી જગ્યાએ જમીન જોવા જવાનું હોય. પછી તમે ફટાફટ જમીન બતાવો. હાલો.
હે, એટલે જમીન લેવાની એ તમે કે બીજા શેઠ હોય?
હા એ મારે જ લેવાની છે ભલામણા, મારે ત્રણ કારખાના ચાલુ કરવાના છે, એટલે જમીન જોવી પડે ને પછી.
હા હા, કારખાનું બનાવશે, ભાવ સારો દીશે હો. હાલો હાલો શેઠ, હાલો જમીન દેખાય.
હા
હાલો. સુખનો સૂરજ ઉગાડી દીધો રે મારી માએ. શેઠ, આજ આપણી જમીન જોઈ લ્યો, આમ ઈયન મારો.
આવડ્યા.
હા,
આ જમીન મારે ક્યાં ખેડવી જેવી હોય એવી, પણ અંદર બહુ પડે છે. કદાચ રોડ કાંઠે હોત ને તોય થોડોક આમ ભાવમાં વધારો કરી દે, સમજાણું?
પણ શેઠ આમ અંદર છે તો છે કાંઈ, અહીંયા રોડ તો લેવા જવાય નહીં.
ઓ શેઢો હોય લાગે.
હા જો આ ફરતે જો અહીંયા વંડી દેખાય, એ વંડી અહીંયા સુધી અમારું.
હા
પછી આમ ઓલી વાડી દેખાય ને, બાવરો, ઓલો લીમડો, હા અહીંયા સુધી.
હા હા. કેટલા વીઘા?
આ 9 વીઘા છે.
9 વીઘા છે ને?
હા
એ તો ભલે ને 50 વીઘા હોય તો મારે તો લેવાથી મતલબ છે ને.
હા, તો શેઠ જમીન કાળી ભમરડા જેવી છે, શીકણી.
એ કારી હોય ધોરી મારી ન જોવાનું. હું શું કહું છું,
હા,
વીઘાના 1.5 લાખ આવશે.
અય ભાઈ, હરખો તમે ભાવ કરો, આ કાંઈ બકાલું નથી કે ખાલી 1.5 લાખ જ દ્યો.
એ તું બંધ રે, તને નો આવડે વાત કરતા. શેઠ દોઢમાં તો હાવ ના, અમારા ગામમાં ભાવ કેવડા હાલે તમને ખબર? જો
હા
ઓલો રમો કાકો રહ્યો ને, એટલે કહું છું અમારા ગામના છે, એને 11 લાખનો વીઘો વેચ્યો.
એ હું થોડો ઓળખું રમા કાકા. હા તો દઈ દો એને.
એ પણ વાત તો સાંભળો શેઠ, પછી જે ઓલા સમન કાકા રહ્યા ને, એવડા એને લગભગ કેટલી 7 વીઘા વેચી ને તે વીઘાના 7 લાખ આપ્યા.
હા મારી વાત સાંભળ, એની જમીન છે ક્યાં? પડખે શ્યાંક આમ રોડ છે હતો
ના અહીંયા કંપની બની છે એક.
બની છે ને અહીંયા પડખે રોડ હોતા નીચે હતો,
હા અહીંયા પડખે છે, આમ બે વાડી મૂકીને છે
તો તારે રોડ પાસે જમીન હોય તો લેતો હોય, તને દઉં વીઘાના 10 લાખ.
એવું હોય. એ શેઠ
એ ભાઈ માથાકૂટ કરીમાં ના અંદર ખાના જમીન પડી છે, આ હું દોઢ દઉં છું, બીજા કોઈ દોઢ નહીં દે.
પણ કાંઈક થોડુંક તો ભાવમાં સમજો.
હા ભાઈ એ તું મોરો છો, દેણામ ખેંચાઈ ગયો છો ને, એટલે વધીને 1 ને 60, બીજું નહીં, લાંબુ નહીં.
હા હા હા,
આય ભાઈ, 1.60 અમાર નહીં પોહાય.
તો કાંઈ નહીં, હું ક્યાં પરાયણે કહું છું.
પણ તારું ડોહું દેણું છે, હું જ કહું જીકી દેવી બેન.
આ કાંઈ બટેકા નથી, આ જમીન વેચવાની છે. આનો થોડોક આ એટલો ભાવ હોય?
એ ભાઈ આ તારી બાઈને સમજાય ને, બોલ ન બોલવાનું બોલે છે.
શેઠ ઈ રહીને આવી તે દુની બોલે, હું કોઈ જ ન બોલી શકતો.
કાંઈક હરખો ભાવ કરો, નકર છે ને આમાં જમીન વેચવી નથી. હું
એ નો વેચવી હોય ને તો કાંઈ નહીં, હું કાંઈ અહીંયા કાંઈ મફત લેવા ના આવ્યો, મારે પૈસા દેવાના, અને તમે માગો એમ પૈસા ન મળે.
વીઘે છે ને 5 લાખ દ્યો. કા
5 બાત નો આવે, 5માં તો ઘૂઘરા જેવી જમીન આવે. આ જમીનમાં કાઢી લીધા જેવું ને કાંઈ.
આ તો અમારે નથી દેવી હો.
આ નકરા આમાં આમાં તારા બાપ બાવરા ઉગ્યા છો તો.
હા છે બાવરા,
અને તારી બહેને સમજાય છે એમને તેમ ન બોલે, કાંઈક માણામાં બોલાય.
પણ એમાં એવું થાય છે કે તમે ઘડીક જ હોય, હું બોલું તો પછી મારો વારો સડે એવું થાય.
અને એટલે તને ભાન ન પડતી આવી તારી બહેન તમારે વેસવાનો ઈરાદો ન હોય, મારે ઠેઠ અહીંયા 150 કિલોમીટર કાપીને આવવાનું, નીકળી આયલા હો.
એટલે તમે માગો એમ થોડી કઈ જમીન દઈ દઈ શું વરી?
એટલે સમજાય તારી બહેને સમજાય ને કે હું દેવાવાળી આઈને ચાલુ કરી દઉં.
હાલ અડાડ તો, હાલ અડાડ તો ખબર પડે.
બાયડી ઉપર હાથ ન ઉપાડતા હોય, ન કર હું એને પોલીસ બોલાવી સીધા.
બોલે એ બોલે બોલે બોલે
હાથ નો અડાડો લ્યો તો રે તારી
આ ડો લે
બોલાવો બોલાવો.
જાતને મારી વાડીએ આવીને મારી જમીનમાં પાછો રે તું.
કરતો નહીં ફોન.
ના ના રે શેઠિયો હોય શું હલવાડ દઉં અને આમ મોઢે માં પૈસા લઉં રે.
એ હલવાઈ હલવાઈ તારી જાતને ફોન કરવો તારે, કરીશ ફોન કરીશ.
નહીં કરું નહીં કરું રે, હાય બાપા રે, નહીં કરું નહીં કરું નહીં કરું. આ
આ આમ ઉપર તો આમાં જમીન ન વેચવી કીધું ને.
હેલી નીકળ્યા હો વેતી હા 5 લાખ જોઈએ.
5 લાખ દ્યો તો હાટું.
આવાને તમે કા ગોતીને લાયા? આવાને લવાય જ નહીં, કઈ ખારો ગરાગ લવાય.
તું હારો માણસ તું ગોતી આય.
હા તો એમ થાય તમને નહીં જડાય, મારે જ જવું જોઈશે.
એમ નો જડી જાય, હાલી નીકળી છો તાત મોટી મોટી કરવા બીણી. તારા બાપી શેઠ કંઈક થોડુંક કરે, બે ત્રણે પહોંચ્યા હોત ને તો બુહડીયો જ વારવા નતો. તારા બાપ વ્યાજ વારે છે હા ખાય.
કાંઈ 2 લાખ ન દે, 1.70 દે છેલ્લા, મને બધી ખબર હતી.
અને બહુ ન બોલાય, તાર બાપ 5 લાખ દીધા હોત તો સુખનો સૂરજ ઉગી જાત.
હા, તે 5 લાખમાં અમથું દેવાનું હતું.
ઘર ભેગી થા હવે, હાંક પાછો એકાદ શેઠ નો ફોન આવે ને તો દલાલું કરી નાખી.
હાલો.